અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાળીસ પાસે પરિવાર હોટલ પાછળ ગોડાઉનમાં ભીષણ આગ લાગી, ગેરકાયદેસર પ્લાસ્ટિક વેસ્ટ સ્ટોરેજની શક્યતા. અંકલેશ્વર ખાતે નોબલ માર્કેટના ગોડાઉનમાં લાગી રહેલી આગ હજુ ઠરી નથી ત્યાં તો નેશનલ હાઈવે અડતાળીસ પાસે પરિવાર હોટલ પાછળ આવેલા અન્ય એક ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. આ ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાસ્ટિક વેસ્ટનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેમાં આજે અચાનક જ આગ ભભૂકી ઉઠી. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા, જેના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. ગોડાઉનમાં શું સંચિત હતું? શું ગોડાઉન કાયદેસર હતું કે ગેરકાયદેસર રીતે ચાલતું હતું? ફાયર એનઓસી અને પરમિશન વગર ગોડાઉન કેમ ચાલતું હતું? તંત્ર દ્વારા અગાઉ કોઈ કાર્યવાહી કેમ કરવામાં આવી નહોતી? હમણાં હમણાં સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગોડાઉનના માલિક દ્વારા ગેરકાયદેસર રીતે કેમિકલ અને પ્લાસ્ટિક વેસ્ટ ડમ્પિંગ કરવામાં આવતું હોવાની શક્યતા છે. જો આ માહિતી સાચી હોય તો આ માત્ર આગનો બનાવ નહીં, પણ મોટો પર્યાવરણ પ્રદૂષણ અને કાયદાની અવગણનાનો મુદ્દો બની શકે. શું હવે જવાબદાર તંત્ર કાર્યવાહી કરશે કે પછી ફક્ત કમિટી રચાશે અને ફાઇલો ધૂળ ખાશે? આગની ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ છે અને તેઓ સવાલ કરી રહ્યા છે કે આવા ગોડાઉન કે કેમિકલ ડમ્પિંગ પર સમયસર કાર્યવાહી કેમ કરવામાં આવતી નથી? આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરીને જવાબદારો સામે કાયદેસર પગલાં ભરવા માટે તંત્રને દબાણ વધતું જાય છે. હવે જોવાનું એ રહ્યું કે વહીવટી તંત્ર અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આ મુદ્દે શું પગલાં લે છે.